લાખ રૂપિયાનો કા કરવો લઈ આલું સરકારી સ્કૂલ. આ ઠંડી બંડી એવી પડે છે ને, આ રાતનું પોણી વાળાને કંટાળો આવે જબ્બર એક તો. પણ શું કરવાનું, આ ઢોરો લીલારો આવે છે ને, લાઇટે એક તો દસ વાગે આવે છે અને વહેલા વહેલા આવી ગયો છું, પણ ઠંડી એવી પડે છે ને ખરેખર આ પાવડો હાથમાં પકડાતો નહીં. શું કરું, તમારે તો જિંદગી આવી જતી રહી છે હવે. આવું ન કરે, પેલા પંકુબા ઘેર જવા દેજો. તાપ બાપ હળગાઈને તાપું. હા થાક.
પાટણ નો પટોળું મારું બેટું આ ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવી છે પહેરી પાટણનું પટોળું. બસો રૂપિયા વાળા બૂટ હરખાના હોય અને બાકી પાટણનું પટોળું. પટોળું લાખ રૂપિયા ના થોડું કોઈ દસ રૂપિયા ના તે પાટણનું પટોળાની વાત કરીને મેલ દીધ. પા વસ્તી છે છે બધું બતાવવા ખાતર બતાવવા થતો. પણ આપણે તાપવા ગયો તને શિયાળાની ઠંડી પડે તો તાપી દે.
પંકુબા ઘેર તો આવ્યો છું, ઠંડી એવી પરસ. ઓ કારુબા,
ઓહો શમા ડોહા,
તો એ છે ભાઈ તાર પંકુબા ઘેર બેઠા ગયો.
એટલે આ શંભા હું આવ્યો તો ઓટો મારવા ભૂંડ કાઢવા આવ્યો તો.
અચ્છા છે પંકુબા તાન
પંકુ અશોક જ્યાં હે પોણ બોણી ભરવા.
કારુબા, પેલું ટ્રેન્ડિંગમાં ગીત ચાલે ખબર ઇન્સ્ટાગ્રામમાં તો ને ખબર છે?
હા શિવ
પેલું મારો છોકરો બતાવતો હતો કે પેલું પાટણનું પટોળું પહેરીને અંબોરે ગોસી ગજરો ને
હા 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 ઓવા પેલું ગીત તો સાંભળ્યું શંભા, હમણાં હું હમણાં એની ચર્ચા કરતો હતો બેઠો એકલો એકલો.
તે મારા ડોહી વિડીયો થઈ ગઈ છે કે તે કે પટોળું લઈ આલો.
હા અલે આ ડોહીન પટોળું લગાડ કે ટૂંઠામ પટોળું છે લાંબુ તારા ડોહી માટે.
અરે કારુબા શું કરું યાર, ડોહી કે મને તો પટોળું લઈ આલો. હવે એને શું ખબર છે કે પટોળું દોઢ લાખ નું આવે છે.
શંભા જો છો ખટલાણા બગસરાનું લાઈન પહેરાઈ જો કે આ પટોળું છે કી.
હા એટલે કારુબા પટોળું બગસરાનું ના આવે યાર,
અલ્યા ગમે એ ગલેટ બલેટ વાળું લાઈન ટપકાઈ દો કે આપણું કરવું છે એમાં.
ભાઈ એમાં ગલેટ ના આવે કારુબા, તઈ છે મતા નહીં. પટોળું પેલું હોનાના તાર આવી, જે એનું કાપડ આવે ને હોનાના તાર આવી અંદર.
એટલે આટલે આટલી જાડી જ્યાંનું નહીં આવતી એ એવું ખોટું કરીને પહેરાઈ દેવાના, આ તો પટોળું જ કીએ એવાનું ખબર પડવાની છે.
હા
એ તો ખબર પડે બે ત્રણ મહિના પછી પાછું બીજું લાવી દેવાનું એટલે ઘણા.
પણ આ શું શું ગીત બનાવીશ પાહા કી પાટણનું પટોળું જોધપુરની મોજરી, પેલો હોર પેલા સરપંચ હરખો ના પેલી એકતા હોય અને કે પાટણનું પટોળું લઈ આલું જોધપુરની મોજરી લઈ આલું.
ઓવા ઓવા ઓ
ઓહો કેવા ગીતો બનાવી કારુબા.
શંભા તે આયા ટાઈમ પાસ કરવા નહીં આવ્યા, લગભગ લાઇટ નહીં આવી એટલે ટાઈમ પાસ કરવા આવ્યા હતા.
ના હું પેલો મોણી વાળા છે, મને દસ વાગે લાઈટ આવે છે.
બેટા લાગસ તો એવું ટાઈમ પાસ કરવા આવ્યા માર પાણો.
કારુબા તો પાંથરો આવે, હું પંકુ પાન ઘેર આવ્યો પાહુ કોઈ
હું તો ઊભો થઈને જતો રહ્યો.
પણ મને લાઈટ આવે હું જઉં છું વાળો તો તાપો.
શંભા બીવાતા જ નહીં કે
હું કદી કોઈ ના બીયો હેડ.
લાગે છે એવું શંભા બાજુ મને.
ના ના તાપા દે.
મારે બેટા હગો કરાવવા છે ને પૈસા પૈસા કાઢવા નહીં. અત્યારે મફત હગો થાય છે, લાખ રૂપિયા પહેલા તો હું એમનો હગો નહીં થતો અને ઘેર બેઠા એમનો હગો થાય કોઈ પૈસા કાઢતું નહીં, એમને હગો કરાવો છોકરાનો.
બોલો કારુબા.
આ પંકુ પાછો થઈને આયા
હવે હવે સંભા
પંકુબા હું બકતા બકતા હતા કોક જોર જોરથી બકતા બકતા હતા તે કોક
એટલે આ એક હગાની વાત હતી.
કોનું હગું કરાવો વારી
શું એ તો આપણો ભાઈ જ છે.
શિયા ભાઈ તમારા વારી?
ગમમાં છે જેમ નહીં ઓળખતા તે.
નોમ તો લે.
આ બીજું ભાઈ યાર.
વિધુબા વિધુબા કોનું હગું કરવું છે મારી?
ઓહો, હા, એવા નહીં છોકરો કાઢ્યું.
પેલો કાળીએ રે છોકરો એ રહ્યો.
ઓહો,
ઓ કાળો બૂટ તો એનું હગું છે કરાય કે?
આ રોજ કે કે કરું, શું કરવાનું તાન?
પણ તે શું કર્યું વિધુબા ભગવાન તે કોઈ કર્યું?
એટલે આ માણસ તો એકદમ મારવાડી છે.
બગાવા આવી પણ કોઈ પોણી વાળા રાતનો બંધ બગ.
થોડા ઘણા પૈસા કાઢવા પડે, પૈસા કાઢવા પડે.
હા, પૈસા તો કાઢવા જ પડે તને. કોઈ હગો માપ વાટવો પડે હોય મફતથી તે
તારે તારે કોણ કરાવે કયો?
એવું કહેતા વિધુબા.
કોઈ નહીં, એ તો કી પૈસાની સેટિંગ થાય પછી આપણે જઈએ.
ઓહો, વિધુબા તો કે એમની છોકરો ના પે ને પૈસા પૈસા કાઢવા પડી. તમારે કરાવું તો કરાવ, ના કરે કોઈ નહીં. હું તો પોણી વાર આવ્યો હતો કે કીધું પંખો પાંખ ઘેર જઈને તાપું, પણ મફતલાલ બે મફતલાલ
હા, ના તમે ભાઈ ભાઈ રોજ આવે છે.
ઓમ નોમ કાળું પાસે પણ સી મફતલાલ.
છે મફતલાલ
અલ્યા પંકુભા, શમલો છે ને, શમલો બીવાય છે એટલો હોય આવ્યો તો.
હવે એ બધા નીકળ્યો, મારે પોણી વાર મોડશે દવા લડાઈ દે. હું જવું.
વાત આવી હો કે આ પોણી
પેલો કૂતરો જોઈને બીવાઈને દોડ્યો છે.
ઓ તાપા દેતા જો.
આપણે પોણી વાળી થોડું તાપ વધુ ના આવે, આપણે શું ફરક પડી જાય?
એવું છે તાપા હોય, કૂતરો જોઈને બીવાનો મારો બેટો.
બરોબર.
હા, એટલે શમલો કહેતો કે મારે ડોહી રીહોણી પટોળ લાવવું છે.
ચંભાઈ તો કહેતા હતા
હું ડોહી મોહણા ભેગી થાય પટોળ હું પહેરાવું છું એને?
શેનું પટોળું?
પટોળું પેલું પાટણનું નહીં નહીં ગીત પડી પટોળું રહ્યું
ઓહો, એ તે પહેરવાનો આવે
તાણું કરવાના આવે છે.
ચાલો, મારે બહેરાન લઈ આલું છે.
અલ્યા પંકજભા, યાર ડોહી બે બેહો લઈ આલો તે બે લાખ બે અઢી લાખ રૂપિયા થાય બેહો. પટોળું તો બગડી જાય હમણાં.
ના ના, લોન કરી દઈએ આપણે.
લોન કઈ બે બેહો લાવો દૂધ આવી હોત ના પાંચ પાંચ લીટર દસ લીટર દૂધ થાય.
એટલે બેહોશ છું પણ આપણે હમુર લઈ આલી હોય
તે બીજી બે લાખ બાઈન વળી હોય તો ચાર થઈ જાય.
સારું બેટો કરીએ.
આ પટોળું પટોળું કઈને મરી જાવ કુ
ના તો વસ્તુ સારી હોય એમ.
જીવા વાળો તો વળી એને ચમ જીવી છે પટોળું પહેરવાની વાતો કરી.
लाली, तुमने तो शेर को फोन किए है, हमको क्यों फोन किए है? अब ये અરે કેમ છો?
એટલે આ સબ
આવો
જય શ્રી કૃષ્ણ.
પંકુભા
આવો.
ઊંઘવા કરો છો?
આ હું કરી નહીં પાડતા હું
આવું દેખાય છે.
અરે યાર, મારી જેમ આમ જિંદગી જીવી તો શું મજબૂત મસ્ત મજા આવી જાય. આ તાપવાનું હોય થોડી ઠંડી, થોડી ઠંડી, થોડી ઠંડી જ મને ભાઈ તાપવા યાર.
અલ્યા દારૂ મેકાય છે સબુબાન સાઈડમાં કાઢજે લે. દારૂ ઠંડી વાગતી હે પંકુભા.
એ
શંભુબા તઈ પીને આ વાત આછી પણ આ એવું એવું મેકાય છે.
કોણ પીને આવે? હું પીવું છું? હેડ સોનમણી, તું પીતો હોય, તું પીતો હોય, હું નહીં પીતો કદી જિંદગીમાં, કદી મોઢે નહીં ડાળ્યો. શી વાત કરો છો? હેડ
પંકુભા આ દારૂ ડેન કાઢો એટલે મેકાય છે.
હું છે એમ થાય કયો
પંકુભા તારે ઘર ધણી છો યાર.
એટલે એ એમને એટલે હું પીને આવીશ?
ઘર ધણી પણ એવું નહીં મેકાય છે, મને ખબર નહીં પડતી હોય તાણું છે.
મેં કહીશ
અલે આ દારૂ એવું કર્યું પંકા
ઓય
આ મગજ
મેં કહીશ
પંકુભા તો બધું ઘેર હેડ્યો.
કઈ કોઈ કયો યાર, હું કે યાર ઘેર આવીને કોઈ ના કહેવાય મારે.
આવી ગયો અહીંથી. મેં કહીશ હું પીતો નહીં તો પાછી મેં કહીશ.
પંકુભાઈ જો આપણો આ બે જણા જઈને હુઈ ગયા, જો જા દેજો.
તે જતા રહેજો, આવતા ના કદી આવું.
હટ. હા, તો મારે બેટા મને કીધે કે દારૂડિયો દારૂ પીને તાપા લે, તાપો તાપો હવે લ્યો, હેડો તાપી દો તો મને ખબર પડે.
ભલે મારું મેહોણા ભલે.